નમસ્કાર મિત્રો, આજકાલ ખૂબ ગરમી અને ખૂબ બફારો થાય છે, ત્યારે કોઈ દિવસ યાદ ન આવતી અગાસી ઘણા લોકોને યાદ આવવા લાગી છે. અને અગાસી ઉપર સૂવાથી જે પ્રકૃતિ સાથેનો તાલમેલ છે ને, એ ખૂબ જામે છે. અને અગાસી પર રહેવાથી જે રચના ફૂટી છે, એ રચના, એ ગઝલ આપની વચ્ચે રજૂ કરું છું કે શીતળ ચાંદની રંગ એનો છે ધોળો, શીતળ ચાંદની રંગ એનો છે ધોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને મૂકી દો આ પંખા ને એસીને છોડો, મૂકી દો આ પંખા ને એસીને છોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને મળે છે ગગનમાં અનોખા નજારા. અગાસીની રંગત જુઓ મિત્રો, કે મળે છે ગગનમાં અનોખા નજારા, ગણી ના શકો એટલા તો છે તારા. મળે છે ગગનમાં અનોખા નજારા, ગણી ના શકો એટલા તો છે તારા. બને વાદળોમાં બતક ગાય ઘોડો. આપણે વાદળામાં જુઓ ને, ઘણીવાર આપણે બતક આપણે શોધતા હોય નાના હતા ત્યારે, એવું જ કંઈ દ્રશ્ય રાત્રે જોવા મળે. બને વાદળોમાં બતક ગાય ઘોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને ઉકળતી આ મોસમમાં ઠંડકને ઝંખો, ઉકળતી આ મોસમમાં ઠંડકને ઝંખો, તો અહીં રોજ નાખે છે ભગવાન પંખો. ઉકળતી આ મોસમમાં ઠંડકને ઝંખો, તો અહીં રોજ નાખે છે ભગવાન પંખો. અને દૂર બોલે ભજન કેરી છોડો. મિત્રો, એકાદ ગાઉ દૂર ક્યાંક ભજન ચાલુ હોય અને અગાસીમાં ઝીણા ઝીણા ભજન સંભળાતા હોય સૂતી વખતે, જો મિત્રો કેવી મજા છે. ઉકળતી આ મોસમમાં ઠંડકને ઝંખો, તો અહીં રોજ નાખે છે ભગવાન પંખો. અને દૂર બોલે ભજન કેરી છોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને નરમ ને સુવાળા નથી ગાદલાઓ, નરમ ને સુવાળા નથી ગાદલાઓ, છે બાએ સીવેલા અહીં ગોદડાઓ. નરમને સુવાળા નથી ગાદલાઓ, છે બાએ સીવેલા અહીં ગોદડાઓ. મળે સુખ ન આવું ગમે ત્યાં ન દોડો, મળે સુખ ન આવું ગમે ત્યાં ન દોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને છેલ્લો શેર કે દિવાલો વચ્ચે ફાંફા મારે નકામા, દિવાલો વચ્ચે ફાંફા મારે નકામા, પછી શું ઘટે સાથ હોય ચંદ્રમામાં. દિવાલોની વચ્ચે ફાંફા મારે નકામા, પછી શું ઘટે સાથ હોય ચંદ્રમામા. દિવાલો રૂપી બંધનોને તો તોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. શીતળ ચાંદની રંગ એનો છે ધોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. અને મૂકી દો આ પંખા ને એસીને છોડો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો, અગાસી તો જાણે કે કુદરતનો ખોળો. મિત્રો, તમને આ મારી રચના ગમી હોય તો રચનામાં લાઈક કરજો, એમાં કોમેન્ટ કરજો, તમારા મિત્રોને મોકલજો, ખાસ કરીને અગાસી પર સૂતા મિત્રોને ખાસ મોકલજો. અને હજી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, સંભળાવતો રહીશ આવી નવી રચનાઓ.